આઠમા સ્કંધનો 21મો અધ્યાય. ભગવાને બળિને બાંધ્યો. હે રાજન, વામન ભગવાનનું ચરણારવિંદ સત્ય લોકમાં પહોંચ્યું તથા ઋષિઓ વગેરેએ તે ચરણને ધોઈને જળ માથે ચડાવ્યું. તે જળ ગંગા રૂપે થઈને ત્રિલોકીને પવિત્ર કરે છે. પછી દૈત્યો પરસ્પર વાતો કરવા લાગ્યા, આ ઠીંગણો બ્રાહ્મણ આવ્યો છે તે બ્રાહ્મણ નથી પણ વિષ્ણુ છે. દેવોનું કાર્ય સાધવા આવ્યો છે. આ આપણા શત્રુએ ત્રણ પગલાના બહાનાથી બળિરાજાનું સર્વસ્વ લઈ લીધું. આને મારવો એ જ આપણો ધર્મ છે. આમ કહીને દૈત્યો વામન ભગવાનને મારવા દોડ્યા. ત્યારે નંદસુનંદ જય વિજય વગેરે ભગવાનના પાર્ષદો દૈત્ય સેનાને મારવા માંડ્યા. ત્યારે બળિરાજાએ શુક્રાચાર્યના શાપને સંભાળીને દૈત્યોને કહ્યું, હે વિપ્રચિત્તી, હે રાહુ, અત્યારે આપણને કાળ પ્રતિકૂળ છે. અત્યારે દેવો આપણને જીતીને ભલે ગર્જના કરે. પછી પ્રભુનો અભિપ્રાય જાણીને ગરુડે બળીને બાંધ્યો. તેથી સર્વ ઠેકાણે હાહાકાર થયો. પછી બળીને ભગવાને કહ્યું, તે ત્રણ પગલાં ભૂમિ આપવાની પ્રતિજ્ઞા કરીને બે પગલાં જ ભૂમિ આપી છે. ત્રીજું પગલું મૂકવા માટે ભૂમિ બતાવ. વૃથા મનોર્થસ્તસ્ય દૂરે સ્વર્ગઃ પતત્યથ પ્રતિશ્રુત સ્યાદાનેન યોર્થિનમ વિપ્રલંભતે. જે પુરુષ આપવાની પ્રતિજ્ઞા કરીને પછી નહીં આપીને યાચકને છેતરે છે તેને સ્વર્ગ મળવાનું તો દૂર રહ્યું પણ સામું તે નરકમાં પડે છે. તે અભિમાનથી આપવાની પ્રતિજ્ઞા કરીને મને હેતર્યો છે, માટે તું નરકને ભોગવ. આઠમા સ્કંધનો 21મો અધ્યાય સંપૂર્ણ.